વડોદરા મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને શહેરના તાંદલજા વિસ્તારમાં પાંચસો મીટરના અંતરમાં જ નવસો ને તોતેર જેટલા અખાડાઓ મળી આવ્યા છે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ફાયર બ્રિગેડની ટીમને વડોદરા શહેરના જાહેર માર્ગો પર અકસ્માતો સર્જે તેવા જોખમી ખાડા શોધવા માટે સૂચના આપી હતી જે બાદ વડોદરા મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ સીસીટીવી કેમેરાની મદદથી વડોદરા શહેરના જાહેર માર્ગો પર અકસ્માતો સર્જે તેવા જોખમી ખાડા શોધવાના કામે લાગી છે સાથે જ ખાડાઓ શોધ્યા બાદ પાલિકાની ટીમ દ્વારા આ ખાડાઓના પુરાણની કામગીરી પણ કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરમાં ખાડાઓ મામલે પાલિકાએ નવો રેકોર્ડ સર્જ્યો છે જેમાં વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં પાંચસો મીટરના અંતરમાં જ નવસો ને જેટલા ખાડાઓ મળી આવ્યા છે જેને લઈને ફાયર બ્રિગેડની કામગીરીમાં રોડ શાખાનો પડદાફાશ થયો છે જ્યાં જેપી પોલીસ સ્ટેશનથી લઈ તાંદલજા ગામ સુધી ખાડાઓનું સામ્રાજ્ય સામે આવ્યું છે અહીં મહત્વનું છે કે ફાયર બ્રિગેડે અત્યાર સુધી પંદરસો જેટલા ખાડા શોધી કાઢ્યા છે માનનીય કમિશનર સાહેબ કે આદેશ કે હિસાબ સે હમને જો મતલબ જીસમે જાહેર જનતા કે જાન માલ કે હો સકતી હે એસે જો પોટ્સ હો પોટ હો લે ડ્રેનેજ ગિરા હોય યા ફિર ડ્રેનેજ ટૂટા હોય કઈ જગ્યા જો બડે गिरे है उसको हमने आइडेंटिफाई किए थे और उसे आइडेंटिफाई करके हमने उसको हमारे कंट्रोल रूम के थ्रू जो, जो भी जो भी जोन के जो इंजीनियर्स हैं उनको हमने उसकी जो भी जानकारी है वो दे दी है और उनके इंजीनियर्स के थ्रू इसका जो है रिपेयरिंग काम चल रहा है आ, उसमें कोई ऑफिसर पर वो गए होंगे तो रोड थोड़ा डैमेज मिला होगा तो डैमेज के वो देखते हुए उन्होंने उसका रिपोर्टिंग या कंट्रोल रूम में दिया होगा और उस हिसाब से आगे हमने इंजीनियर्स को जो है वह कंट्रोल रूम के थ्रू जानकारी दे दी है और आगे की कार्रवाई उनके थ्रू चल रही है लगभग लग मतलब रोड जो था वो 500 मीटर का रोड जो है वो थोड़ा डैमेज डैमेज है तो रोड को देखते हुए उन्होंने वहां पर कंट्रोल रूम में वो जो है जानकारी देखी हमने इंजीनियर वहां पे उनको सूचित कर दिया छोटे छोटे नॉर्मल जो है रोड डैमेज है तो बारिश के वक्त वजह से थोड़ा रोड डैमेज हुआ है तो रोड डैमेज होने की वजह से वो जो भी जानकारी है हमने वो कंसर्न इंजीनियर को दे दी ग करीब करीब 200 के आसपास हमने आइडेंटिफाई किया है इलाके उसमें छोटे मोटे जो भी है वो सब जो भी विगत है हमने कंसर्न इंजीनियर जो है उनको दे दी है समाचारों ना सतत अपडेट मे टीएनएन न्यूज ने यूट्यूब पर सब्सक्राइब करी बेल आइकॉन प्रेस करो अने अमारी साथे जुड़ायला रहो फेसबुक इंस्टाग्राम ट्विटर पर